Bhagal વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગારી ઉપર ખૂબ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતર મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા તો નક્કી થયેલું વળતર ચૂકવવામાં આવે. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી ત્યારે તેમને આશ્વાસન અપાયું હતું કે 10 મહિનાની અંદર આ સમગ્ર કામગીરી જે છે રસ્તાની તે પૂર્ણ થઈ જશે. તેમાં તેમણે જણાવ્યું હતું કે ડી વોલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે અને કુલ 85 જેટલા ડી વોલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે. જો કે અત્યારે માત્ર 55 જેટલી જ ડી વોલ બનાવવામાં આવ્યા છે અને હજી પણ 30 જેટલા ડી વોલ બનાવવામાં આવશે અને અત્યાર સુધીની જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તેના અંદાજ મૂકતા બાકીના જે ડીવોલ બનાવવાના છે તેના માટેનો સમય ખૂબ વધારે જાય તેમ છે. આ ધ્યાને રાખીને વેપારીઓની ધીરજ હવે ખૂટી છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજુ ઘણો સમય લાગશે, પરંતુ મેટ્રો દ્વારા હવે વળતર પૂરું પાડવામાં ના પાડવામાં આવી રહી છે. જ્યારે આ આશ્વાસન પ્રમાણે વળતર પૂરું પાડવાની ના પાડતા જ હવે વેપારીઓ રોષે ભરાયા છે અને આજરોજ વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરી ને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સાથે માંગ કરવામાં આવી હતી કે રોડને સંપૂર્ણપણે ખુલ્લો કરવામાં આવે તેમજ વળતર ચૂકવવામાં આવે.
Pankaj Cheliawala, owner of Tata Fabrics Raymond's Queen Emporium. છેલ્લા 40-45 વર્ષથી હું આ રાજમાર્ગ પર ધંધો કરી રહ્યો છું અને લાસ્ટ તમારે છેલ્લા 2 કરોડનું ટર્ન ઓવર જે અમે કરતા હતા, આ મેટ્રોના કારણે અમને ખાલી ટર્ન ઓવર 30 લાખ રૂપિયા પર આવી ગયા છે અને જે સરકાર જે અમને જે કોમ્પન્સેશન આપે છે એ પણ સંતોષકારક નથી અને હવે હાલમાં તેઓ બંધ કરી દેવા માંગે છે. એટલે અમે આ એકદમ જાગૃત છે અને અમારે રોજીરોટી, અમારી પોતાની દુકાન ગુડવિલનો એક સવાલ આવીને ઊભો રહ્યો છે. અમે શું કરશું, અમારું ભવિષ્ય શું છે એ કંઈક દેખાતું નથી. બીજી વાત કે SMCએ ફક્ત 2 વર્ષની પરમિશન આપી હતી કે જે આર કુમાર સાથે 2 વર્ષના અંદર કામ પૂરું કરવાની બાહેધરી આપી હતી. આજે એક કામ પણ લગભગ એમ સમજો કે 10થી 20% જ કામ થયું છે અને હવે કેટલા વર્ષ કામ ચાલશે એની પણ કોઈ ખાતરી નથી. એટલે મહેરબાની કરીને અમારું કોમ્પન્સેશન ચાલુ રાખો અને જે હાલમાં મળે છે એમાં અમને વધારો પણ કરી આપો, જેથી અમને અમારું પોતાનું અને અમારા સ્ટાફ મેમ્બરોનું બેંકના હપ્તાઓ અમે સહેલાઈથી સારી રીતે ભરી શકીએ. અમે ટોટલી લગભગ 80 આસપાસ વેપારીઓ છે અને 2 વર્ષથી કામ ચાલી રહ્યું છે અને હાલમાં જે કંઈ આ 2 ચોમાસા અમે પસાર કર્યા છે એના અંદર એટલી બધી ગંદકીઓ થઈ છે કે નહીં પૂછો વાત. અમારી દુકાનમાં જવા માટેનો રસ્તો ફક્ત 2 ફૂટનો છે અને હાલમાં તેઓ જે કંઈ રસ્તો આપવા માંગે છે એ પણ સંતોષકારક નથી. એટલે ગ્રાહકો કેવી રીતે આવી શકશે એ એક મોટો પ્રશ્ન છે.